કા બટા, શું લાગે, કેટલેક રહેશે મેરીટ? હે, મોઢામાં હું માછલા ભર્યા હે? ન્યા તો કઈ કુકલા એવી લીપી બોલ. હું એમ કહું કે આપણે ક્યાં પાછા થાવી? ફેલ એમાંય પૂછવાનું હોય? હા બાપના હમ, તમારા હમ બસ. તો ફેલ છો એ ખુશીમાં હે ઈચ્છા? ઈચ્છા તો નથી, પણ તમે આટલો બધો આગ્રહ કરો તો લાવો એકાદ. બાકસ બીડી હું લેવા, મને ધળગાઈ દે. પપ્પા, તમે જો જીવતા નાખશો. મરી જઈશ, જીવતો મરી જઈશ. ઓલા ભીખાનું નામ સાંભળ્યું હે? ભીખો, જેની સોડીનું ચાર વાર છૂટું કર્યું. હા, એ આવીને હું કહે છે તને ખબર હે? તમારો છોકરો પરીક્ષામાં નપાસ થયો? મારા તો કાનના પડદા ફાટી ગયા. મરી જા મરી. સમજો, આ રહ્યો પંખો, તારો જીવ નો હાલતો લાય હું નાખી દઉં ગળામાં ગળોફો. માતાજીના નાળિયેર વિજરવું પડશે. બેટા, તારો જીવ નો હાલતો કુવા પાસે ઉભો રહે, હું ધક્કો મારી દઉં. Fail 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 fail. ઓલો ઘંટી વાળો ઘઉં દળે એમ તે મારા સપના દળી નાખ્યા. પપ્પા, પેપર થોડુંક અઘરું હતું ને એટલે. પેપર અઘરું હતું, મગર નતું તું જોઈન પાછો આવતો રહ્યો. પછી ઓલો રમલો રમો લોટી તારે હાટું છોડીને માંગુ લઈને આવ્યો હતો. હવે હું કહે છે તને ખબર છે? છોકરીનું માંગુ? હવે આને તો કોઈ દડે બેટની ટીમમાં નો માંગે. મારું માનો ને તો આને હેને ઓલા પડખેન ગામના ઓકળામાં નાખ્યો વિયો જશે. લોકોએ આટલું સંભળાયો દેજુ સાંભળી લઈશ, મારે હેઠું થયું ન થવું પડે. પડવો, હવે થોડીક તૈયારી વધારે કરજે.
પપ્પા તો સાચું જ કહે કે ગામના લોકો મેણા મારશે.
મારે મારા છોકરાને થોડુંક વધારે કહેવાય ગયું.
પપ્પાને અને આખા પરિવારને ઘણી અપેક્ષા હતી મારી હારે,
પણ એને એની તૈયારીમાં તો કઈ તાઈન નથી રાખી.
લગભગ મારી તૈયારીમાં જ કંઈક તાણ રહી ગઈ છે.
લાખો વિદ્યાર્થી નપાસ થયા હે, પણ એનો અર્થ એ તો નથી થતો ને કે એ બધા કંઈ કામના નથી.
હું મારા પપ્પા માટે કંઈ કામનો નથી.
એની ઉપર પણ ઘણું બધું દબાણ હતું, કંઈ ખોટો નિર્ણય ન લઈ લે.
હું બહાર નીકળીશ તો લોકોને હું જવાબ દઈશ, હું કહીશ?